માન્ય ચીફ સાહેબ, એડિશનલ ચીફ સાહેબ, અન્ય મેજિસ્ટ્રેટ સાહેબો, બાર કાઉન્સિલના સભ્ય અનિલ કિલ્લા, ભરત ભગત, ગુલાબખાન પઠાણ, બાર કાઉન્સિલના નવનિયુક્ત કોપ મેમ્બરો, સિનિયર વકીલો અને જુનિયર વકીલો. પ્રથમ તો આપ સબ મેજિસ્ટ્રેટ, મુસ્લિમ મેજિસ્ટ્રેટ સાહેબો અને મુસ્લિમ વકીલ બિરાદરોને ઈદ મુબારક પાઠવું છું અને એમનું આખું વર્ષ સુખ અને સમૃદ્ધિમય રહે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. સમય બહુ થઈ ગયો છે, પણ સાહેબોને એક વિનંતી કરવાની છે કે આપણાને સમર વેકેશન આપવામાં આવતું નથી, પણ અમે પાંચ તારીખથી, ઠરાવ શબ્દ નથી વાપરતો, વિનંતી પત્ર આપને લખ્યો છે, એટલે જે કાયમ અમને સાથ સહકાર આપો છો એ સાથ સહકાર આપવા વિનંતી.
પ્રમુખશ્રીના આવકારતા પ્રવચન બાદ આપણે અહીં પધારેલ તમામ મેજિસ્ટ્રેટ સાહેબશ્રી, સેક્રેટરી શ્રી ઈશ્વરભાઈ દેસાઈને વિનંતી કરીશ, તેઓ એડિશનલ ચીફ મેટ્રો મેજિસ્ટ્રેટ સાહેબનું સન્માન કરશે.
કોર્ટ નંબર પાંચના મલિક સાહેબનું સન્માનનું નવલખા સાહેબને વિનંતી કરીશ કે તેઓનું સન્માન કરશે. કોર્ટ નંબર ચૌદના એમ એ મકરાણી સાહેબનું સ્વાગત હસમુખભાઈ ચાવડા ઉપપ્રમુખ કરશે.
કોર્ટ નંબર અઠ્યાવીસ મુલતાની સાહેબનું સન્માન નથી. એન એમ સૈયદ સાહેબનું સન્માન રસિકભાઈ પટેલ અને મિતેશ પંડ્યાને વિનંતી કરીશ કે સાહેબનું સન્માન.